અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણોસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે. હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
આજ રોજ બાર ને ત્રીસની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલા એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો. હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તો બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટીતંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે. રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે, જેના કારણે સર્ચિંગ કરતાં એક વાછરડીનો મેટર થયું હોય એવું અમને જોવા મળેલું છે. બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે રિસર્ચ કરીને.